તો આજે આપણે ધોરણ નવનું ગણિત વિષયનું બનાસકાંઠા શાળા વિકાસ સંકુલનું જે પેપર લેવાનું છે એનું સોલ્યુશન જોઈએ. ફટાફટ જોઈ લઈએ, સોલ્યુશન ચાલુ કરીએ વધારે વાતો ના કરતા. અને તમારા જેટલા પણ મિત્રો બનાસકાંઠામાં ભણે છે તેમને આ શેર કરજો. સૌપ્રથમ વિભાગ છે કે જેમાં તમને ખરા ખોટાનું કીધેલું છે. પ્રથમ પ્રશ્ન છે, ત્રિકોણ એબીસીમાં એબી બરાબર બીસી હોય તો ખૂણો એ બરાબર બી થાય. આપણે જાણીએ છીએ કે કોઈ સમદ્વિબાજુ ત્રિકોણ હોય તો સમાન બાજુની સામેના ખૂણા કેવા થાય છે? સરખા થાય છે, બરોબર? તો આપણે અહીંયા ત્રિકોણની વાત કરીએ તો અહીંયા ત્રિકોણ તમને કયો કીધો છે? એબીસી. કોણ કીધો છે? એબીસી. અને એબીસીમાં તમને એબી અને બીસી બાજુઓ સરખી છે. સમાન બાજુના સામેના ખૂણા મતલબ કોણ થાય અહીંયા? તો કે એ અને સી. તમને આપે છે એ અને બી, મતલબ આ વિધાન શું છે? ખોટું છે. બે ભિન્ન બિંદુઓમાંથી અનન્ય રેખા પસાર થાય છે, આ છે પૂર્વધારણા એક, તો આ છે વિધાન સાચું. સમબાજુ ત્રિકોણની બાજુઓ એ હોય તો અહીંયા ખોટું ભૂલ છે, એ હોય તો લખવાનું બાકી રહી ગયું છે, બરોબર? કે જો સમબાજુ ત્રિકોણ હોય અને એની બાજુ એ હોય તો એની અર્ધ પરિમિતિ ત્રણ એ ભાગ્યા બે થાય. સાચી વાત છે, કેમ કે અર્ધ પરિમિતિ મતલબ પરિમિતિ કેટલી થાય? તો કે પરિમિતિ ત્રણ એ થાય અને અડધી એટલે એનાથી અડધી. ઓકે, તો ત્રણ એ ભાગ્યા બે થાય છે, સાચું. ઉગમ બિંદુના યામ જોઈએ તો જીરો જીરો છે, સાચી વાત છે. ઉગમ બિંદુના યામ શું આવે છે? જીરો જીરો આવે છે. ઓકે, આ હતા ખરા ખોટા. હવે આપણે જોઈએ બહુવિકલ્પ. તો બહુવિકલ્પની અંદર સૌપ્રથમ જોઈએ તો વર્ગમૂળમાં બે વત્તા વર્ગમૂળમાં બે એ ખાલી જગ્યા સંખ્યા છે. આપણે જોઈએ તો અહીંયા બંને એ અસમય સંખ્યા, અસમય સંખ્યાનો સરવાળો કરીએ તો આપણને શું મળે છે? અસમય જ મળે, બરોબર? જવાબ શું આવશે? અસમય. ઓકે, ત્યારબાદ વાત કરીએ કે એ વત્તા બી વત્તા સી બરાબર જીરો હોય તો એ ઘન વત્તા બી ઘન વત્તા સી ઘન. આ આપણું નિત્યસમ પ્રકરણ બેમાં નિત્યસમ જે આઠ આપેલું છે, એક્સ ઘન, અહીંયા એક્સ વાય ઝેડ લખેલા છે ને આપણા સમીકરણ અહીંયા એબીસી આપે છે, બરોબર? તો એક્સ ઘન વત્તા વાય ઘન વત્તા ઝેડ ઘન ઓછા ત્રણ એક્સ વાય ઝેડ બરાબર આવું એક સમીકરણ છે, એક્સ વત્તા વાય વત્તા ઝેડ કૌંસમાં એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ વત્તા ઝેડનો વર્ગ minus X Y minus Y Z minus Z X, આવું એક સૂત્ર હતું નિત્યસમ આઠ. તો આ નિત્યસમ આઠમાં ખાલી એબીસી જ છે એક્સ વાય ઝેડની અંદર આપણને દાખલામાં જે પૂછ્યું છે, બરોબર? તો અહીંયા એક્સની જગ્યાએ એ, બી, વાયની જગ્યાએ બી અને ઝેડની જગ્યાએ સી દર્શાવીએ તો તમને એમ કીધું છે કે એ વત્તા બી વત્તા સી બરાબર જીરો અહીંયા આપે. તો આ જીરો હોય તો આનો નાનો ગુણાકાર છે, તો કોઈ પણ સંખ્યાનો ગુણાકાર જીરો સાથે થાય એટલે જવાબ શું આવે? હવે અહીંયા એ ઘન વત્તા બી ઘન વત્તા સી ઘન ઓછા ત્રણ એબીસી એ બરાબર ત્રણ એબીસી બરાબરની આ બાજુ આવી જાય તો શું થઈ જાય? પ્લસ ત્રણ એ બી. તો આના બરાબર શું થઈ ગયો? ત્રણ એબીસી. સાચો જવાબ છે સી. આમાં પણ સાચો જવાબ છે સી. ઓકે, નેક્સ્ટ સાતમા નંબરમાં જોઈએ તો સમાંતર બાજુ ચતુષ્કોણ છે, તેમાં ખૂણો પી અને ખૂણો એસ તમને આપ્યો છે. પી આપ્યો છે સાત સિત્તેર અંશ, તો એસ તમને શોધવાનું કીધું છે. સમાંતર બાજુ ચતુષ્કોણમાં પી ક્યુ આર એસ તમને કીધું છે, બરોબર? તો પી ક્યુ આર એસમાં પી અને એસ એ પાસ પાસેના ખૂણા છે. પાસ પાસેના ખૂણાનો સરવાળો કેટલો થાય? એકસો ને એંસી. જો આ સિત્તેર હોય તો બાકી કેટલા વધ્યા? એકસો ને દસ.
એસનું માપ કેટલું આવે? એકસો ને દસ અંશ. એના પછી વાત કરી છે પાંચ માઇનસ ચારનું એક્સ અક્ષથી લંબ અંતર. હવે એક્સ અક્ષથી લંબ અંતર કે તો વાય જેટલું હોય અને વાય અક્ષથી લંબ અંતર કે તો એક્સ જેટલું. મતલબ કે એક્સનું પૂછ્યું છે તો વાય જેટલું, મતલબ કેટલું અંતર હશે? ચાર એકમ, બરોબર? કેટલા એકમ હશે? ચાર એકમ. ઓકે, હવે એના પછીની વાત કરીએ, તેના પછી ખાલી જગ્યાઓ છે. ખાલી જગ્યામાં તમને સૌપ્રથમ ખાલી જગ્યા આપી છે બે ગુણ્યા બેની બે તૃતીયાંશ ઘાત ગુણ્યા બેની એક પંચમાંશ ઘાત. હવે અહીંયા આધાર સરખો છે અને ગુણાકાર આપ્યો છે, આથી ઘાતનો સરવાળો થાય બે તૃતીયાંશ વત્તા એક પંચમાંશ. ચલો, બે તૃતીયાંશ વત્તા એક પંચમાંશ કેટલા થાય? તો કે પાંચ દુ દસ વત્તા ત્રણ એક ત્રણ અને છેદમાં પાંચ તરી પંદર. તો બેની કેટલી ઘાત થઈ ગઈ? તેરના છેદમાં પંદર. આ આપણો જવાબ આવશે, બરોબર? જ્યારે ચાંપના અંત્યબિંદુ એ વ્યાસના અંત્યબિંદુ, કોઈ વર્તુળના વ્યાસના અંત્યબિંદુઓ હોય તો શું થાય? ધારો કે આપણા પાસે એક આ વર્તુળ છે, આ વર્તુળ આ વ્યાસ છે, આ વ્યાસના બે અંત્યબિંદુઓ એ કોઈ ચાંપના અંત્યબિંદુ હોય તો આ ચાંપને શું કહેવાય? તો કે આ વર્તુળના બે સરખા ભાગ કરે છે. આથી આને શું કહેવાય? અર્ધ વર્તુળ ચાંપ કહેવાય. શું કહેવાય એને? અર્ધ વર્તુળ ચાંપ. ત્રિકોણ પીક્યુઆરમાં ખૂણો પી સાઠ આપ્યો છે અને ક્યુ સોરી પી ચાલીસ આપ્યો છે અને ક્યુ કેટલો આપ્યો છે? સાઠ અંશ. તો સૌથી મોટી બાજુ શોધવાની છે. હવે અહીંયા આપણે એક ત્રિકોણ પીક્યુઆર લઈ લઈએ, બરોબર? પી ક્યુ અને તો આની અંદર તમને પી ખૂણો કેટલો આપ્યો છે? ચાલીસ અંશ. ક્યુ આપ્યો છે સાઠ અંશ. તો આપણે જાણીએ છીએ કે ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થાય? એકસો એંસી. તો સાઠ ને ચાલીસ સો, તો આ ખૂણો કેટલા હશે? એંસી. તો સૌથી મોટી બાજુ કઈ હોય? જે ખૂણો સૌથી મોટો હોય તેની સામેની બાજુ સૌથી મોટી હોય. તમને અહીંયા બાજુ જ કીધું છે, અને જે ખૂણો નાનો હોય તેની સામેની બાજુ કેવી હોય? નાની હોય. તો એક એંસી અંશની સામેની બાજુ શું થાય? તો કે પી ક્યુ. આથી સૌથી મોટી બાજુ કઈ કહેવાય? પીક્યુઆરમાં પી ક્યુ. સૌથી નાની પૂછી હોત તો કોણ હોત? ક્યુ આર. ત્યારબાદ વાત કરીએ બારમા નંબર પ્રશ્ન, તો કે વર્તુળમાં બે ત્રિજ્યા અને ચાંપ દ્વારા ઘેરાતા ભાગને શું કહેવાય? તો બે ત્રિજ્યા અને ચાંપ દ્વારા ઘેરાતા ભાગને આપણે વૃત્તખંડ કહીએ છીએ. શું કહીએ છીએ એને? વૃત્તખંડ કહેવામાં આવે છે. તો આ હતી ખાલી જગ્યાઓ. પછી વાત કરીએ એક બે વાક્યની અંદર જવાબ આપવાના છે કે કોઈ પણ એક યુક્લિડની પૂર્વધારણા, તો એક પૂર્વધારણા તો અગાઉ જ આવી ગઈ, તો કે બે બે બિંદુઓમાંથી અનન્ય રેખા પસાર થાય. પૂર્વધારણા નંબર એક, બે બિંદુઓમાંથી એક અને માત્ર એક જ રેખા પસાર થાય છે. આ આપણે પૂર્વધારણા ભણ્યા છે. બીજી પણ પૂર્વધારણા છે કે જેટલા પણ સમતલમાં કાટખૂણા આપ્યા હોય કાટખૂણા બધા કેવા હોય? સરખા હોય છે. ત્યારબાદ બીજી પણ એક પૂર્વધારણા છે કે સમતલની અંદર કોઈ પણ બિંદુ, કોઈ પણ જગ્યાએ બિંદુ લઈ અને કોઈ પણ માપની ત્રિજ્યા લઈ અને તમે વર્તુળ દોરી શકો છો, વર્તુળ રચી શકો. તો એક પૂર્વધારણા એવી પણ છે કે બે રેખાઓ હોય અને એ બે રેખાઓ જો ત્રીજી રેખાને છેદતી હોય તો તેનાથી બનતા એક તરફના અંતઃકોણનો સરવાળો જો બે કાટખૂણા કરતા ઓછો હોય, બે કાટખૂણા કરતા ઓછો હોય તો આ બે રેખાઓને આગળ લંબા લંબાવતા એકબીજાને સ્પર્શે છે, એવું કીધું છે, બરોબર? તો આમાં પાંચમાંથી તમે કોઈ પણ પૂર્વધારણા લખવાની કીધી. ચક્રીય ચતુષ્કોણના સામસામેના ખૂણાનો સરવાળો કેટલો થાય? ચક્રીય ચતુષ્કોણ એટલે વર્તુળ ઉપર જે ચતુષ્કોણ હોય અને એમનો સામસામેનો સરવાળો કેટલો હોય? સામસામેના ખૂણાનો સરવાળો એકસો ને એંસી અંશ હોય. ચલો, એક્સ બરાબર બે, વાય બરાબર ત્રણ એ સમીકરણ બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર કે નો ઉકેલ હોય તો કે નું મૂલ્ય શોધો. હવે અહીંયા એક્સની જગ્યાએ બે મૂકવાના આપેલા સમીકરણમાં. ચલો, એક્સની જગ્યાએ મેં બે મૂકી દીધા, વાયની જગ્યાએ કેટલા મૂકવાના? તો કે ત્રણ મૂકવાના, બરાબર કે. આ સમીકરણમાં બે દુ ચાર વત્તા ત્રણ તરી નવ બરાબર કે, નવ ચાર તેર બરાબર કે, મતલબ કે બરાબર કેટલા મળે આપણને? તેર મળી ગયું. કે નું મૂલ્ય કેટલું મળ્યું? તેર. ઓકે, આ વાત હતી વિભાગ એના પંદર પ્રશ્નો હતા. નેક્સ્ટ આપણે જોઈએ તો વિભાગ બી ની અંદર, વિભાગ બી ની અંદર શું આપ્યું છે? તો વિભાગ બી ની અંદર ત્રણ ચતુર્થાંશ અને ચાર પંચમાંશ, સોરી ત્રણ પંચમાંશ અને ચાર પંચમાંશ વચ્ચે પાંચ સમય સંખ્યાઓ કેટલી? કે સમય સંખ્યા શોધો. પાંચ શોધવાની કીધી એટલે પાંચ વત્તા એક વડે આપણે શું કરીએ? છ વડે ગુણીએ અંશ અને છેદને છ વડે ભાગીએ. હવે ત્રણ ને છ વડે ગુણીએ અને સેમ ટુ સેમ પાંચ ને પણ છ વડે ગુણીએ, બરોબર? તો કેટલા થશે? તો કે છ તરી આપણે પહેલી સંખ્યા લીધી છે, બરોબર? આ રીત ત્રણ અને પાંચ બંને, તો છ તરી અઢાર, અઢાર અને છેદમાં ત્રીસ. સેમ ટુ સેમ આને પણ છ વડે ગુણીએ અને આને પણ છ વડે, તો કેટલા થશે? તો કે છ ચોક ચોવીસ, ચોવીસના છેદમાં ત્રીસ. મતલબ તમારે હવે અઢાર છેદમાં ત્રીસથી લઈ અને ચોવીસ છેદમાં ત્રીસની વચ્ચેની સંખ્યાઓ તમારે લખવાની છે, બરોબર? તો કઈ કઈ સંખ્યા આવે? અઢાર પછી શું આવે? તો ઓગણીસના છેદમાં ત્રીસ, વીસના છેદમાં ત્રીસ, એકવીસના છેદમાં ત્રીસ, બાવીસના છેદમાં ત્રીસ અને ત્રેવીસના છેદમાં ત્રીસ. તો આ થઈ ગઈ આપણી ટોટલ પાંચ સમય સંખ્યાઓ, બરોબર? ઓકે, હવે એના પછી નેક્સ્ટ વાત કરી કે વર્ગમૂળમાં ત્રણને સંખ્યા રેખા ઉપર દર્શાવો. તો સંખ્યા રેખા ઉપર દર્શાવતા આપણે શું કરતા હતા? તો કે ઉગમ બિંદુથી પહેલા તો એક એકમ અંતર લેતા અને આ એક એકમ અંતર ધારો કે આને ઓ કીધો હોય તો આને આ એકમ પી તરીકે દર્શાવે. નામ નિર્દેશ તમે કોઈ પણ આપી શકો છો. અને ત્યાંથી પી ઉપર એક લંબ બનાવવામાં આવતો, એ પણ એક એકમનો જ લેવામાં આવતો. આનાથી જે કાટકોણ ત્રિકોણ બનતો હતો એમાં કર્ણ જે બનતો હતો એ કર્ણ બનતો હતો વર્ગમૂળમાં બે. હવે આ જ વર્ગમૂળમાં બે ઉપર આનું નામ આપી દઈએ ઓપી ડેશ. આ ઓપી ડેશ ઉપર એક લંબ બનાવ્યો છે, એ પણ એક એકમનો લઈએ તો જે કર્ણ બનશે એ કર્ણ વર્ગમૂળમાં ત્રણનું બને છે. આમ એક એક એકમ વધારતા જઈએ એમ વર્ગમૂળ ચાર, વર્ગમૂળ પાંચ એ પ્રમાણે બનતા જાય છે. તો હવે અહીંયા જોશો તો આ માપ ઓ થી પી ડબલ ડેશનું માપ કેટલું મળી ગયું? વર્ગમૂળમાં ત્રણ. તો આટલો ચાપ લઈને આ સંખ્યા રેખા ઉપર દર્શાવો એટલે આ થઈ ગયું. અહીંયા જે બિંદુ આવે એને કહેવાય વર્ગમૂળમાં ત્રણ. આ રીતે આપણે દર્શાવી શકીએ છીએ. નીચેના બિંદુઓ કયા ચરણમાં છે તે દર્શાવવાના છે. તો કે એક માઇનસ એક ચોથા ચરણમાં છે, બે બે એ પહેલા ચરણમાં છે, ત્રણ માઇનસ ત્રણ ત્રણ એ બીજા ચરણમાં છે, માઇનસ આઠ માઇનસ પાંચ એ ત્રીજા ચરણમાં છે. નેક્સ્ટ જોઈએ તો એક્સ માઇનસ એક એ આ બહુપદી જે આપી છે આપણને એનો અવયવ છે, તો કે ની કિંમત શોધો. હવે અહીંયા તમે કહો તો કે એક્સ માઇનસ એક અવયવ છે એનો મતલબ બહુ બહુપદીમાં તમે એક્સ બરાબર કેટલા મૂકી શકો? એક્સ બરાબર એક. ચલો એક મૂકીએ એટલે બહુપદી શું થઈ જાય? શૂન્ય થઈ જાય. તો હું અહીંયા મૂકી દઉં, જ્યાં એક્સ દેખાય ત્યાં શું મૂકી દઈશું? એક. ત્રણ ગુણ્યા એક્સનો વર્ગ નહીં પણ એકનો વર્ગ.
સેમ ટુ સેમ ચાર ગુણ્યા એક વત્તા કે, અને આ કિંમત મૂક્યા પછી બહુપદી શું થાય? શૂન્ય થાય. ચાર એકનો ઘન એક થાય એટલે ગુણ્યા એક ચાર એટલે ચાર વધશે, એકનો વર્ગ એક, એક ગુણ્યા ત્રણ એટલે ત્રણ, ચાર એકા ચાર વત્તા કે બરાબર ઝીરો. અહીંયાથી આ ચાર દૂર થઈ ગયા, વધ્યા શું? ત્રણ અંશ બરાબરની પેલી બાજુ જાય તો કે બરાબર માઇનસ ત્રણ. શું મળે છે? કે બરાબર માઇનસ. તો આનો જવાબ હતો. ચલો નેક્સ્ટ નેક્સ્ટ તમને કીધું છે નિત્યસમનો ઉપયોગ કરીને ગુણાકાર કરવાનો. અહીંયા તમને આપ્યો છે એકસો ચારનો ઘન. હવે એકસો ચારના ઘનને હું દર્શાવી શકું છું સો વત્તા ચાર એનો ઘન. આ સમીકરણ કયું છે? તો કે એક્સ વત્તા વાયના ઘનનું સમીકરણ. હવે એક્સ વત્તા વાયનો ઘન હોય તો સૂત્ર પ્રમાણે શું થાય? તો કે એક્સનો ઘન વત્તા વાયનો ઘન વત્તા ત્રણ એક્સ વાય કૌંસમાં એક્સ વત્તા, ઓકે, આ રીતે દર્શાવી શકીએ છીએ. તો આની અંદર એક્સની જગ્યાએ સો મૂકો અને વાયની જગ્યાએ ચાર મૂકો તો સોનો ઘન આવી જશે પ્લસ ચારનો ઘન આવી જશે પ્લસ ત્રણ ગુણ્યા સો ગુણ્યા ચાર કૌંસમાં સો વત્તા ચાર એટલે કે એકસો ને ચાર. આ બધાનો ઘન આપણે લઈ લઈએ તો સોનો ઘન આપણે લઈ લઈએ, એક વત્તા ચારનો ઘન લઈ લઈએ ચોસઠ, ચારસો ગુણ્યા ત્રણ એટલે બારસો, બારસો ને પણ એકસો ને ચાર સાથે ગુણવાના થશે, બરોબર. ચલો આ બધાનો ગુણાકાર કરી દઈએ તો બધાને બારસો ને ચાર સાથે ગુણાકાર, ચલો આ બધી કિંમત લખી નાખીએ, પ્લસ ચોસઠ વત્તા બારસો ને એકસો ચાર સાથે ગુણાકાર કરીએ એટલે એક લાખ ચોવીસ હજાર આઠસો. આ બધાનો સરવાળો કરી દઈએ એટલે અગિયાર લાખ ચોવીસ હજાર આઠસો ને ચોસઠ જવાબ. આ રીતે તમે ગણી શકો. નેક્સ્ટ બીજો પ્રશ્ન લઈ લઈએ. તમને એમ કીધું છે કે ચક્રીય ચતુષ્કોણ આપ્યો છે અને ચક્રીય ચતુષ્કોણની અંદર ખૂણો એ જેમ ખૂણો સી બરાબર ચાર જેમ પાંચ છે, તો ખૂણો સી શોધવાનો કીધો છે. ચક્રીય ચતુષ્કોણ મેં અગાઉ પણ આપણે જોયું, ચક્રીય ચતુષ્કોણના સામ સામેના ખૂણા એ અને સી સામ સામેના જ ખૂણો કહેવાય અને એમનો સરવાળો એકસો એંસી હોય. તો અહીંયા હું કહી શકું ખૂણો એ બરાબર ચાર એક્સ લઈ લઉં, ખૂણો સી બરાબર પાંચ એક્સ લઈ લઉં, પરંતુ આમનો સરવાળો કેટલો થાય? ચાર એક્સ વત્તા પાંચ એક્સનો સરવાળો એ એકસો ને એંસી અંશ, કેમ કે એ શું છે? ચક્રીય ચતુષ્કોણ. નવ એક્સ બરાબર એકસો ને એંસી અંશ માટે એક્સ બરાબર શું થાય? તો કે નવ દુ અઢાર એટલે કે એક્સ બરાબર થઈ જાય વીસ. જો એક્સ બરાબર વીસ લઉં તો ચાર ગુણ્યા વીસ એંસી અંશ અને પાંચ ગુણ્યા વીસ સો. તો સી નું માપ કેટલું મળે છે આપણને? સો અંશ મળે છે. ઓકે, પછી વાત કરીએ એક ચક્રીય, સોરી, એક વર્તુળની ત્રિજ્યા તમને આપી છે પાંચ સેમી, તેના કેન્દ્રથી અંતર ત્રણ સેમી હોય તો જીવાની લંબાઈ તમને અહીંયા શોધવાની કીધી છે. હવે વર્તુળ લઈએ ને એની લંબાઈ લઈ લઈએ, એક વર્તુળ દર્શાવી દઈએ છીએ. વર્તુળની ત્રિજ્યા કેટલી કીધી છે? પાંચ સેમી. અને કેન્દ્રથી જીવાનું અંતર, ધારો કે એક આ જીવા દર્શાય છે, આ કેન્દ્રથી જીવાનું અંતર એ હંમેશા કેન્દ્રમાંથી પછી બે સરખા ભાગ કરે, બરોબર? અને આને કહેવાય ત્રિજ્યા. ત્રિજ્યા કેટલી આપી છે? પાંચ. આ આપ્યું છે ત્રણ. અને તમને શોધવાનું કીધું જીવાની લંબાઈ. અહીંયા જીવા ધારો કે હું નામ આપી દઉં એ બી, આ છે ઓ કેન્દ્ર અને આ છે પી. હવે એપી અને પીબી બંને કેવા હોય? સરખા હોય. તમે અહીંથી એપી શોધી શકો. કયા નિયમ પ્રમાણે? તો કે પાયથાગોરસના પ્રમેય પ્રમાણે. શું કહેવાય? તો પાયથાગોરસના પ્રમેયમાં એપીનો વર્ગ શું થાય? કે એપીનો વર્ગ રહ્યો એ કર્ણનો વર્ગ, એટલે કે એ ઓના વર્ગમાંથી બાકી જે બાજુ હતી એટલે કે ઓપીનો વર્ગ એને બાદ કરી દઈએ. તો પાયથાગોરસનો પ્રમેય એવું કહેતો હતો કે કર્ણનો વર્ગ એ બે બાજુના વર્ગનો સરવાળો છે, એટલે આપણે આ બાજુને કરતા કરીએ એટલે આમાંથી આ બાજુ બાદ થઈ ગઈ. ચલો ઓપી એટલે એઓનો વર્ગ એટલે પાંચનો વર્ગ, પાંચનો વર્ગ કેટલો થાય? પચીસ. ત્રણનો વર્ગ કેટલો થાય? નવ. પચીસમાંથી નવ ગયા કેટલા વધ્યા? સોળ. એપીનો વર્ગ તમને કેટલા મળ્યા? સોળ. માટે એપી કેટલા મળે? તો કે ચાર. જો એપી ચાર મળ્યા હોય તો આ તો એનું બમણું છે, ચાર ને ચાર આઠ. તો જીવા એ બીનું માપ શું થાય? ચાર દુ આઠ સેમી, બરોબર? શું મળે? આઠ સેમી. ઓકે, ચતુષ્કોણ આપ્યો છે તમને, ખૂણમાં ખૂણાઓના ગુણોત્તર આપી દીધા છે, ખૂણાનું માપ શોધો. તો આપણને ખબર છે કે ચતુષ્કોણના જે ચાર ખૂણા હોય એમનો સરવાળો કેટલો થાય? એકસો ને એંસી, સોરી ત્રણસો ને સાઠ. તો આ બધાના ગુણોત્તર પ્રમાણે છે એટલે એક્સના સ્વરૂપમાં લખીશ. ત્રણ એક્સ વત્તા ચાર એક્સ વત્તા પાંચ એક્સ વત્તા છ એક્સ બરાબર શું થાય? ત્રણસો ને સાઠ અંશ. હવે સૌથી નાનો ખૂણો મતલબ આ રીતે આપણે એનું એકનું શોધી નાખશું પછી ચાર ને ત્રણ સાત અને છ અને પાંચ અગિયાર, બરોબર? ટોટલ કેટલા થઈ ગયા? અઢાર એક્સ. અઢાર એક્સ બરાબર ત્રણસો ને સાઠ અંશ. માટે એક્સ બરાબર અઢાર દુ છત્રીસ એટલે વીસ. એક્સ બરાબર કેટલા મળે? વીસ. હવે ત્રણ એક્સ બરાબર વીસ, આપણે એક્સની જગ્યાએ વીસ મૂકી દઈએ તો ત્રણ એક્સ મતલબ શું થાય? તો કે ત્રણ ગુણ્યા વીસ. ત્રણ ગુણ્યા વીસ મતલબ કેટલા થાય? તો કે સાઠ, બરોબર? સૌથી નાનો ખૂણો કયો થયો? આ થયો સાઠ અંશ, આ થઈ ગયો એંસી અંશ, આ થઈ ગયો સો અંશ અને આ થઈ ગયો એકસો ને વીસ અંશ, બરોબર? ટોટલ ત્રણસો ને સાઠ અંશ થઈ જશે, બરોબર? તો સૌથી નાનો ખૂણો કેટલા અંશનો થયો? સાઠ અંશનો. કેટલા અંશનો થયો? સાઠ. સૌથી મોટો ખૂણો પૂછ્યો હોત તો એકસો ને વીસ અંશ. ઓકે, તો આ પ્રમાણે આપણે આની ગણતરી કરી શકીએ છીએ. હવે વાત કરીએ આકૃતિમાં પી એ ક્યુ આપ્યો છે, એનું માપ શોધવાનું કીધું, સોરી તમને પી ઓ ક્યુ આપ્યો છે. તો આપણે જાણતા હતા કે જે કોઈ ચાપ હોય, વર્તુળની ચાપ દ્વારા કેન્દ્ર આગળ જે ખૂણો હોય છે એ તે ચાપ દ્વારા બાકીના ભાગમાં જે પણ ખૂણો આંતર્યો હોય એનાથી બમણો હોય, આ બમણો હોય, મતલબ આ એંસી ઓલરેડી બમણો છે. કોનો? તો કે પી એ ક્યુનો. તો આ કેટલા મળે આપણને?
ચાલીસ, બરોબર? કેમ કે નિયમ પ્રમાણે શું છે? તો નિયમ એવું કહે છે કે ખૂણો P O Q is equal to બે ગુણ્યા ખૂણો પી એ ક્યુ. તમને અહીંયા ખૂણો પી એ ક્યુ શોધવાનો કીધો છે, તો હું આ સમીકરણમાંથી પી એ ક્યુને કરતા કરું તો શું થઈ જાય? કે જે ખૂણો પી ઓ ક્યુ હતા એના અડધા કરી દો. અડધા કરો એટલે એંસી અંશ માઇનસ બે કરી દો, તો કેટલા મળે આપણને? ચાલીસ અંશ. તો આ પ્રમાણે આપણે દર્શાવી શકીએ છીએ. નેક્સ્ટ વિભાગ સી ની વાત કરીએ. ઓકે, તો ત્રિકોણની બાજુઓ આપી છે. બાજુમાં તમને કીધું છે પંદર જેમ, સત્તર જેમ, પચીસ જેમ પ્રમાણના પ્રમાણ હોય તો તેની પરિમિતિ તમને ચાલીસ આપી છે. એનું ક્ષેત્રફળ શોધવાનું હેરોનના સૂત્ર પ્રમાણે આની કરી શકાય છે. તો દાખલા થોડાક લોંગ છે લોંગ છે એટલે લખવામાં અહીંયા ફાવશે નહીં, પરંતુ તમે જો આને બાર એક્સ કહેવાય છે, આને સત્તર એક્સ કહેવાય અને પચીસ એક્સ કહેવાય, આ બધાનો સરવાળો કરી એટલે શું મળે? પાંચસો ને ચાલીસ. કેમ કે પરિમિતિ આપી છે તમને, બરોબર? તો તમે હેરોનના સૂત્રનો સૂત્રનો ઉપયોગ કરીને ગણતરી કરી શકો. એમાં ક્ષેત્રફળનું સૂત્ર શું આવે? તો કે વર્ગમૂળમાં S S minus A S minus B S minus C, આ પ્રમાણે. હવે એસ એટલે શું? અર્ધ પરિમિતિ. આ પરિમિતિ આપી છે, પાંચસો ચાલીસનું અડધું કરી દો, બરોબર? સત્યાવીસ દુ ચોપન એટલે બસો ને સિત્તેર. એસ તમને કેટલો મળે? બસો સિત્તેર. એ કેટલો મળશે? તો પહેલા આને કહેવાય એનું પ્રમાણ કીધું છે, એ જેમ બી જેમ સી, બરોબર? તો એ તમારે શોધવા માટે પહેલા બાર એક્સ અથવા બાર અહીંયા એક્સ શોધવો પડશે. એક્સ જે મળી જાય એને બાર સાથે ગુણાકાર કરવાનો, એ પ્રમાણે તમને એ બી સી ત્રણે ત્રણ બાજુઓ મળી જશે અને આની અંદર મૂકીને તમે ગણતરી કરી શકો તો, બરોબર? તો ટ્રાય કરજો તમારી રીતે. એ બી બરાબર એસી આપે છે, બે સમધી એક સમદ્વિબાહુ ત્રિકોણ આપે છે. એ બી બરાબર એસી હોય તો ખૂણો બી બરાબર જી થાય, બરોબર? જો એ નેવું અંશ આપી દીધો હોય, અહીંથી ડાયરેક્ટલી તમને સમજાવું છું, એ બી સી, જો એ બી બરાબર એસી હોય તો આ બંને ખૂણા કેવા થાય? સરખા. પણ તમને આ ખૂણો નેવું અંશનો આપે છે, તો આ બંને કેટલા હોય? પિસ્તાલીસ પિસ્તાલીસ. બંનેનું માપ કેટલું હોય? પિસ્તાલીસ અંશ હોય, બરોબર? યાદ રાખજો. સાબિત કરો કે એકરૂપ ત્રિકોણ એકરૂપ વર્તુળની જીવાઓ કેન્દ્ર આગળ સમાન ખૂણા આંતરે. તો આ એક સાબિતી વાળો પ્રમેય છે. પ્રમેય પ્રમાણે તમે જુઓ તો ધારો કે બે એકરૂપ જીવાઓ આપી છે, સોરી એકરૂપ વર્તુળો, એકરૂપ વર્તુળમાં જીવાઓ કેન્દ્ર આગળ સમાન હોય, વર્તુળ એકરૂપ હોય, બરોબર? તો એનાથી એકરૂપ વર્તુળની અંદર તમને દર્શાવે છે કે જીવાઓ સમ કેન્દ્ર આગળ સમાન ખૂણા આંતરતી હોય. ધારો કે જીવા દ્વારા જે કેન્દ્ર આગળ ખૂણા બનતા હશે બે અલગ અલગ વર્તુળો, વર્તુળો સરખા હોય તો આપણે એમની ત્રિજ્યાઓ પણ કેવી હોય? બધા એમાં એક સરખી હોય. એ પ્રમેય પ્રમાણે સાબિત કરી શકીએ છીએ. આ પણ એ સાબિતીવાળો દાખલો છે, એ તમે પ્રકરણની અંદર જોઈ લેજો. જો તમારે સંપૂર્ણ સાબિતી જોઈતી, સોલ્યુશન જોતું હોય તો હું એની પીડીએફ અપલોડ કરી દઈશ સોલ્યુશન કરીને, બરોબર? કોમેન્ટમાં દર્શાવજો તમે. તો આપણે આટલે રાખશું વિભાગ એ અને બીનું સોલ્યુશન દર્શાવીને, બરોબર? પરંતુ આ રીતે ફટાફટ સમજવું હોય તો તમે સમજી શકો છો કે આ બધી આ પણ તમને સાબિતીવાળા દાખલા છે. અહીંયાથી તમને દર્શાવવાનું કીધું છે, તો અહીંયા તમને કીધું છે એક્સ વાય.